D N T V, a leading local news channel of Vadodara.
Radhanpur ખાતે બાર એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ તરીકે હરીશ ચૌધરી અને ઉપપ્રમુખ તરીકે દિલીપ પૂજારાને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ કોર્ટ કમ્પાઉન્ડની અંદર બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીની ચૂંટણી યોજાઈ હતી. પ્રમુખ તરીકે ચૌધરી હરીશભાઈને પિસ્તાલીસ મત મળતા વિજય બન્યા હતા, તો ઉપપ્રમુખ તરીકે પૂજારા દિલીપકુમાર રતિલાલને ઓગણસાઠ મત મળતા વિજય બન્યા હતા. સેક્રેટરી ખજાનચી તરીકે રાવલ હરીશભાઈ અજમલભાઈ ચૌધરીને ઓગણપચાસ મત મળતા વિજય બન્યા હતા. રાધનપુર વકીલ મંડળના કુલ મત બાણું હતા, જેમાં ત્રણેય ઉપર મુજબના ઉમેદવારો વિજય ઘોષિત કરવામાં આવ્યા હતા, જેને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. પ્રમુખના ઉમેદવાર તરીકે ચાર લોકો મેદાનમાં હતા, જેમાં હરેશભાઈ ચૌધરીને પિસ્તાલીસ મત મળ્યા હતા. પ્રમુખના ઉમેદવાર તરીકે ચાર લોકો મેદાનમાં હતા. પૂજારા હરીશચંદ્રભાઈ ખેંગારભાઈને ત્રેવીસ મત મળ્યા હતા, તો ત્રીજા ઉમેદવાર ઘાંચી આસિફભાઈ અહેમદભાઈને ચૌદ મત મળ્યા હતા. ચોથા ઉમેદવાર ઠક્કર મહેશભાઈ જયંતિલાલને ચાર મત મળ્યા હતા, જ્યારે ઉમેદવારમાંથી વધુ મત મેળવનાર ચૌધરી હરીશભાઈ અજમલભાઈનો વિજય થયો હતો. ઉપપ્રમુખ તરીકે બાણુંમાંથી છ્યાસીનું મતદાન થયું હતું, જેની અંદર દિલીપકુમાર રતિલાલ પૂજારાને ઓગણસાઠ મત મળ્યા હતા, તો તેમના હરીફ ઇમ્તિયાઝ નૂર મોહમ્મદ ઘાંચીને છવ્વીસ મત અને એક મત રદ થયો હતો, જેમાં દિલીપભાઈ રતિલાલ પૂજારાનો વિજય થયો હતો. તો ખજાનચી સેક્રેટરી તરીકે બાણુંમાંથી છ્યાસીનું મતદાન થયું હતું, જેની અંદર રાવલ હરીશભાઈ જયશંકરને ઓગણપચાસ મત મળ્યા હતા. બીજા ઉમેદવાર ઠક્કર રાહુલભાઈ રાજેશ કુમારને છત્રીસ મત મળ્યા હતા અને એક મત રદ થયો હતો. તો રાધનપુર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ચૌધરી હરીશભાઈ અજમલભાઈનો વિજય થયો. ઉપપ્રમુખ તરીકે દિલીપકુમાર રતિલાલ પૂજારાનો વિજય થયો. ખજાનચી તરીકે રાવલ હરીશભાઈ જયશંકરનો વિજય થયો હતો. આમ વકીલ મંડળની અંદર ઉત્સાહનો માહોલ છવાયો હતો.
પચીસની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં આજે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી, ભાઈ શ્રી દિલીપભાઈ પૂજારા અને ભાઈ શ્રી કિશોરભાઈ રાવલ, હરીશભાઈ રાવલ ઉપપ્રમુખ તરીકે, પ્રમુખ તરીકે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી અને ઉપપ્રમુખ દિલીપભાઈ પૂજારાને ભવ્ય વિજય થયો છે અને અમે બધા એમને અભિનંદન આપીએ છીએ. ભારત માતા કી જય.
રાધનપુર બાર એસોસિએશનની બે હજાર પચીસની ચૂંટણીમાં મને પ્રમુખ તરીકે તમામ વકીલ મિત્રોએ સાથ સહકાર, વડીલોના સાથ સહકારથી વિજય બનાવ્યો તથા ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા મંત્રી તરીકે હરેશભાઈ રાવલને વિજયી બનાવી મને અમને આખી પેનલને જે સાથ સહકાર વકીલ મિત્રોએ આપ્યો એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
આપનું નામ સર?
હરેશભાઈ અજમલભાઈ ચૌધરી.
ની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે, પ્રમુખના ઉમેદવાર તરીકે હરેશભાઈ ચૌધરી, ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા સેક્રેટરી તરીકે હરેશભાઈ રાવલની જે ભવ્ય જીત થઈ એ બદલ બધાને ખૂબ ખૂબ આભાર અને તમામ તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર.
તમારું નામ સાહેબ?
કિશોરભાઈ રાવલ, પૂર્વ ઉપપ્રમુખ, રાધનપુર.
ભારત.